Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના આ ચૈતન્ય સ્ટુડિયોમાં હું શિવમ મોરડિયા ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાન વિભાગ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તમે જેમ જાણો છો, આજના સમયમાં એકવીસમી સદીની અંદર એક ઇન્ટરનેટ મહત્વનો ભાગ ભજવે છે. જો તમે ક્રિકેટના રશિયા હોય તો તમે જો ક્રિકેટ જોઈ રહ્યા છો તો એ ક્રિકેટ પણ કેટલી વખત તમે ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી જોઈ જોવો છો. તમે જો ભણતરની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય અથવા તમે સ્ટુડન્ટ હોય તો માહિતીની આપલે માટે તમે ઇન્ટરનેટનો ઉપયોગ કરો છો. માહિતીનું કન્ઝપ્શન માટે પણ આપણે ઇન્ટરનેટનો એક મહત્ત્વનો ઉપયોગ કરી રહ્યા છીએ. જો તમારી યુનિવર્સિટીમાં વેબ ઓપેકની ફેસિલિટી અવેલેબલ છે તો લાઇબ્રેરી અંદર જે પણ રિસોર્સિસ અવેલેબલ છે તેને સર્ચ કરવા માટે પણ આપના દ્વારા ઇન્ટરનેટનો ઉપયોગ થઈ રહ્યો છે. તો એ તમે જેમ જાણો છો, ઇન્ટરનેટ એક માહિતીનો સ્ત્રોત પૂરું પાડે છે. તો જે ઇન્ટરનેટના સ્ત્રોતો ક્યાં છે, ઇન્ટરનેટમાં માહિતી કેવી રીતે પ્રાપ્ત કરી શકાય, તેના શું પરિબળો છે, વિભાવના છે, તેનો આપણે વિડીયો લેક્ચરની અંદર અભ્યાસ કરશું. આપનું પુનઃ આ વિડીયો લેક્ચરમાં સ્વાગત છે. પહેલાં આપણે ડેફિનેશન જોશું કે ઇન્ટરનેટના માધ્યમ માહિતી સાધન સામગ્રી એટલે શું. ઇન્ટરનેટના માહિતી સાધન સામગ્રી એટલે ઇલેક્ટ્રોનિક કે ઈ સ્વરૂપે રહેલા દસ્તાવેજો અને બિન દસ્તાવેજી માહિતી સામગ્રીને માહિતી પ્રદાન કરે છે અથવા તો આ અંગેનો નિર્દેશ કરે છે અને તેમાં પણ ઇન્ટરનેટના માધ્યમથી પ્રવેશ કરી શકાય છે. એટલે જે પણ દસ્તાવેજી એટલે ડોક્યુમેન્ટરી અને બિન નોન ડોક્યુમેન્ટરી જે પણ સોર્સિસ છે એને ઇન્ટરનેટના માધ્યમથી પ્રવેશ કરીને તેનો ઉપયોગ કરી શકાય છે અથવા તો તે માહિતીનો નિર્દેશ કરે છે, તે બધા જ આપણે ઇન્ટરનેટના માહિતી સાધન સામગ્રીની અંદર ઇન્ક્લુડ કરી શકાય. તો સાહેબ, દસ્તાવેજ એટલે ડોક્યુમેન્ટરી, બિન documentary sources, non documentary sources કયા છે તેના વિશે પણ અભ્યાસ કરી માહિતી આપો. ડોક્યુમેન્ટરી એટલે શું? કે ડોક્યુમેન્ટરી એટલે જે પણ માહિતી સ્ત્રોતો છે અથવા માહિતી સામગ્રી છે જેને ટચ અને ફીલ અને તમે જોઈ શકો છો તેને આપણે દસ્તાવેજી સોર્સિસ કહી શકાય. બિન દસ્તાવેજી એટલે શું? કે જેને તમે એઝ એ પેજ તરીકે, લાઈક આપણે ગ્લોબની વાત કરીએ તો બિન દસ્તાવેજી માહિતી સાધન સામગ્રી થઈ ગઈ કે જેને આપણે કોઈ દસ્તાવેજ તરીકે જોતા નથી, એઝ એ પદાર્થ તરીકે જોવામાં આવે તો તેને બિન દસ્તાવેજી કહેવાય. તો મેપ છે, ગ્લોબ છે, જે પણ બધા રિસોર્સિસ છે તેને આપણે બિન દસ્તાવેજી સાધન સામગ્રીની અંદર ઇન્ક્લુડ કરશું.
પછી આપશે આપણે જોશું કે ઈ રિસોર્સિસના નેચર, લાક્ષણિકતા કઈ કઈ હોય છે કે અથવા તેના ભાગ આપણે વિભાજિત કરવા હોય તો ઈ રિસોર્સિસને આપણે કેટલા ભાગમાં વિભાજિત કરી શકાય. મુખ્યત્વે ઈ રિસોર્સિસને આપણે વિભાજિત કરવા જઈએ તો પાંચ વિભાગ વિભાગની અંદર વિભાજિત કરી શકાય. પહેલું છે માહિતીના મૂળભૂત સ્ત્રોતો, બીજું છે ડેટાબેઝ અને ડેટા સેટ્સ, ત્રીજું છે ઈ બુક્સ, ચોથું છે સંદર્ભ સ્ત્રોતો અને પાંચમું છે સંસ્થાઓ અને લોકો. બેઝિકલી જે પાંચ સ્ત્રોતો અથવા જે નેચર છે, લાક્ષણિકતા છે તેના વિશે આપણે વિસ્તૃત વન બાય વન ચર્ચા કરીશું કે માહિતી મૂળભૂત સ્ત્રોતો એટલે શું. તો પહેલાં આપણે જોઈએ માહિતીના મૂળભૂત સ્ત્રોતો એટલે શું. માહિતીના મૂળભૂત સ્ત્રોત એટલે પ્રાઇમરી જે સ્ત્રોતો છે એને આપણે મૂળભૂત સ્ત્રોતો તરીકે જોશું. લાઈક ઇલેક્ટ્રોનિક કોઈ કોન્ફરન્સ થઈ છે તો એની આપણે એક પિરિયોડિકલ બનાવી અથવા તેનું કોન્ફરન્સનું બાઉન્ડ બનાવ્યું તો તે પણ ઇલેક્ટ્રોનિક કોન્ફરન્સમાં આવશે. ઇલેક્ટ્રોનિક જર્નલ છે, ઇલેક્ટ્રોનિક પ્રી પ્રિન્ટ છે, ઈ પ્રિન્ટ છે, ઇલેક્ટ્રોનિક મહાશોધ નિબંધ છે, લઘુશોધ નિબંધ છે, પેટર્ન છે, ધોરણો છે, તકનીકી અહેવાલો છે, યોજનાના અહેવાલ છે, કાર્યવાનિક પ્રોજેક્ટ રિપોર્ટ એટલે જે પણ અત્યારે વર્કિંગ પ્રોજેક્ટ હોય એનો રિપોર્ટ હોય, તાજેતરના કોઈ સમાચાર છે, અભ્યાસક્રમો છે, ટ્યુટોરિયલ એટલે જો કોઈ પણ સોફ્ટવેરના માહિતી દર્શિકા એટલે એના ટ્યુટોરિયલ જો વિડીયો બનાવવામાં આવે તે પણ માહિતીના મૂળભૂત સ્ત્રોતોને આપણે ઇન્ક્લુડ કરી શકાય. તો આપણે જેમ પાંચ ઈ રિસોર્સિસના નેચર અથવા લાક્ષણિકતા વિશે આપણા વિભાગ વિશે જે ચર્ચા કરી રહ્યા છીએ તેની અંદર માહિતીના મૂળભૂત સ્ત્રોતો એટલે શું કે જે આપણે બીએલએસની અંદર અભ્યાસ કર્યો છે કે પ્રાઇમરી અને સેકન્ડરી અને ટર્સરી સોર્સિસ, તો જે પ્રાઇમરી સોર્સિસના અંતર્ગત જે પણ સ્ત્રોતો આવે તેને આપણે માહિતીના મૂળભૂત સ્ત્રોતો અથવા જે પ્રાઇમરી સ્ત્રોતો છે તેને વિશે આપણે ચર્ચા કરીશું. એમાં પેટન્ટ પણ આવી જાય, લઘુ શોધ નિબંધ એટલે મહાશોધ નિબંધ, ડેસર્ટેશન અને પીએચડી થેસિસ છે તે પણ આવી જાય, જે ઇલેક્ટ્રોનિક સ્વરૂપે રહેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમારા આ વિડીયોની અંદર જો તમે અભ્યાસ કરી રહ્યા છો તો તમારે યાદ કરવાનું છે કે ઇલેક્ટ્રોનિકનું મહાશોધ નિબંધ મારે ડાઉનલોડ કરવું હોય તો ગવર્મેન્ટની કઈ વેબસાઇટ છે કે જેના મદદથી તમે આ ડાઉનલોડ કરી શકો. તમને એક નાનકડી હિન્ટ આપું તો જે આ પ્રોજેક્ટ છે ઇન્ફ્લુમેન્ટ સેન્ટર દ્વારા ગાંધીનગર દ્વારા મેનેજ કરવામાં આવ્યો છે, તો તમારે તેના વિશે માહિતી મેળવવાની છે અને તેના વિશે નોલેજ મેળવવાનું છે. પછી છે ડેટાબેઝ, ડેટા સેટ્સ અને અન્ય સંગ્રહ. ડેટાબેઝ અને ડેટા સેટ્સ આ બે વચ્ચેનું શું ડિફરન્શિએટ છે તેના વિશે આપણે પહેલાં બેઝિકલી માહિતી મેળવશું. ડેટાબેઝ એટલે શું કે જો તમે સ્કોપસ અને વેબ ઓફ સાયન્સથી જાણીતા છો તો સ્કોપસ ઉપર જે પણ માહિતી અવેલેબલ છે એને આપણે ડેટાબેઝ તરીકે જોશું. તો ડેટાબેઝમાં કોઈ પણ એક સંસ્થા દ્વારા પર્ટિક્યુલર ડેટાનો ભેગો કરવામાં આવે છે અને તેને પ્રોપરાઇટરી અથવા જે ઓપન એક્સેસમાં એને એક્સેસેબલ કરવામાં આવે છે તો તેને ડેટાબેઝ કહેશું. તો ડેટા સેટ્સ એટલે શું? ડેટા સેટ્સ એટલે આપણે સામાન્ય રીતે માની શકાય કે જો હું એક કોઈ સર્વે કરવા માગું છું કે ફેકલ્ટીની અંદર ડિજિટલ ઇન્ફોર્મેશન લિટરસી કેટલી છે તેના વિશે જો હું માહિતી મેળવવા માગતો હોય તો ડેટા સેટ્સ ઉપરથી હું બધી માહિતી મેળવીશ. ડેટા સેટ્સની અંદર કયા કયા મુદ્દાઓનું ઇન્ક્લુડ કરી શકાય? ડેટા સેટ્સની અંદર તમારા દ્વારા કોઈ પણ એક રિસર્ચ કરવામાં આવ્યું છે તો તેને કોઈ સ્ટેટિસ્ટિકલ ડેટાના દ્વારા કરવામાં આવ્યું હોય તો તે સ્ટેટિસ્ટિકલ જે ડેટા છે એને આપણે ડેટા સેટ્સ તરીકે જોવામાં આવે છે. તો ડેટા સેટ્સની અંદર તમે જો મેડિકલ રિસર્ચની અંદર કરતા હોય તો તમારા દ્વારા જે મેડિકલની અંદર તમારા દ્વારા કોઈ દવાનું પરીક્ષણ કરવામાં આવ્યું હોય અને એનો જે ડેટા હોય એને પણ ડેટા સેટ્સની અંદર ઇન્ક્લુડ કરી શકાય. પછી છે અન્ય સંગ્રહની વાત કરીએ તો ગ્રંથાલય સૂચિ છે, વર્ચ્યુઅલ લાઇબ્રેરીઝ છે, સંગ્રહાલય એટલે મ્યુઝિયમ્સ છે, અભિલેખાગાર એટલે આર્કાઇવ્સ છે, તે બધાનું ઇન્ક્લુડ આપણે આની અંદર કરી શકાય. પછી છે ઈ બુક્સ. ઈ બુક્સની અંદર W W W dot net library dot com, પછી ઈ લાઇબ્રેરી ઈ લાઇબ્રેરી છે, એમેઝોન ઉપર તમને ઈ બુક્સ છે, એલ્સવેર અને બીજા જાણીતા પબ્લિશર્સ છે, સ્પ્રિંગલ દ્વારા જે ઈ બુક્સ પબ્લિશ કરવામાં આવે છે તેને પણ આપણે ઈ બુક્સની કેટેગરીમાં કરશું. ઈ રિસોર્સિસની અંદર આપણે ઈ બુક્સને એક સેપરેટ ટર્મિનોલોજી અથવા એક સેપરેટ નેચર અથવા એના લાક્ષણિકતાના આધારે એક વિભાગ કરવામાં આવ્યો છે. તો આપણે ઈ બુક્સને જો ખરીદવી હોય અથવા પરચેજ કરવી હોય તો ક્યાંથી કરી શકાય? તો તમે એમેઝોન ડોટ કોમના વેબસાઇટના મદદથી જે કિન્ડલ વર્ઝન આવે છે તે પણ ડાઉનલોડ પરચેજ કરી શકો છો. સાથે સાથે એમેઝોનની કિન્ડલ એક વેબસાઇટ એપ્લિકેશન આવે છે, તેના જો તમે લોગિન કરો અથવા તેની અંદર જે પણ તમે બુક્સ પરચેજ કરવામાં આવી હોય તેને તમે સરળતાથી ઉપયોગ કરી શકો છો. પછી છે સંદર્ભ સ્ત્રોતો, શબ્દકોશ છે, વિશ્વકોશ છે, જીવંત વૃત્તાંત છે, હેન્ડબુક છે, થિસોરસ છે વગેરેનો સંદર્ભ સ્ત્રોતોમાં સમાવેશ કરવામાં આવે છે. પછી છે સંસ્થાઓ અને લોકો, ઇન્સ્ટિટ્યુશન અને આપણે જે લોકોની વાત કરવામાં આવે તો સંસ્થાઓ અને લોકો વિશેની માહિતી જેવી કે ગ્રંથાલયોને નાણાકીય મદદ કરતી સંસ્થાઓ, માહિતી કેન્દ્રો, સંશોધન સંસ્થાઓ અને તજજ્ઞો. એની અંદર કઈ આવશે? ગ્રંથાલયને જે મદદ કરવામાં આપણે સંસ્થાની વાત કરીએ તો Ministry of Culture, Government of ઇન્ડિયાના અંતર્ગત જે કામ કરે છે આરઆરએલએફ, રાજારામ મોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન, તેના દ્વારા કરવામાં આવે છે. લાઇબ્રેરી ફાઉન્ડેશન છે એ વેસ્ટ બેંગાલ સોસાયટી એક્ટ અંતર્ગત રજિસ્ટર કરવામાં આવી હતી. તો તેના વિશે પણ જો આ વિડીયો લેક્ચર પછી ગૂગલ સર્ચના માધ્યમથી તમે આરઆરએલએફની વેબસાઇટ, ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તેની પણ મદદ એકવાર વિઝિટ લઈને તેના વિશે માહિતી મેળવી શકો છો કે આરઆરએલએફ દ્વારા ગ્રંથાલયને કઈ કઈ પ્રકારની નાણાકીય સગવડ પૂરી પાડવામાં આવે છે તેના વિશે પણ આપણે જોશું. પછી જે વિવિધ પ્રકારના લોકોની નિર્દેશિકા એટલે ડિરેક્ટરીઝ હોય, વૈજ્ઞાનિકો અને પુરાતત્વ વિશે વગેરે હોય તે સંસ્થાઓ અને લોકોમાં સમાવેશ થાય છે, તેના વિશે પણ આપણે સંસ્થાઓ અને લોકોના અંતર્ગત આ ઇન્ક્લુડ કરી શકાય.
પછી છે મેટા સાધન સામગ્રી, એટલે ચોક્કસ ક્ષેત્રના વિશાળ વિષયોમાં નેટવર્ક આધારિત સાધન સામગ્રી હોય એને આપણે સબ્જેક્ટ ગેટવેઝ કહેવાય. સબ્જેક્ટ ગેટવેઝ એટલે શું કે ગેટ એટલે આપણે એમ જેમ જાણીએ છીએ, ગેટ એટલે દરવાજો, વેઝ એટલે રસ્તો અને સબ્જેક્ટ એટલે વિષય. વિષય માટે જે દરવાજાની અંદરથી તમે વિવિધ પ્રકારના વેબસાઇટ અથવા ઈ રિસોર્સિસ છે, રિસોર્સિસ છે, તેને તમે ઇઝીલી એક્સેસિબલ કરી શકો, તેને આપણે સબ્જેક્ટ ગેટવે કહેવામાં આવે છે. પછી છે વર્ચ્યુઅલ લાઇબ્રેરીઝ, એટલે આભાસી ગ્રંથાલયો છે, ક્લિયરિંગ હાઉસ છે, પાઇટ ફાઇન્ડર છે વગેરે, તેને આપણે સબ્જેક્ટ ગેટવે છે એને આપણે સાધન સામગ્રી અથવા મેટા સાધન સામગ્રીના અંતર્ગત એને ઇન્ક્લુડ કરી શકાય. પછી છે પરંપરાગત વાણિજ્ય પ્રકાશકો, જેવા કે એલ્સવેર, સાયન્સ ડાયરેક્ટ છે, તે પણ એક કોમર્શિયલ પબ્લિશર્સ છે, તેના વિશે પણ આપણે ઇન્ક્લુડ કરી શકાય. પછી છે વિદ્વતાપૂર્ણ સંગઠનો અને સમુદાયો, આઈએસએનએ છે કે ઇન્ડિયન નેશનલ સાયન્સ એકેડમી, જેના દ્વારા ઓનલાઈન રિસોર્સિસ પ્રોવાઈડ કરવામાં આવે છે. પછી છે Indian Academy of Science Bangalore, તેના દ્વારા પણ વિવિધ પ્રકારના ઈ રિસોર્સિસ પ્રોવાઈડ કરવામાં આવે છે, તે પણ ઇન્ક્લુડ થશે. પછી છે ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓ, કેટલીક શૈક્ષણિક અને સંસાધનો સંશોધન સંસ્થાઓ તેમનો વિશેષ સંગ્રહ, જેવા કે અભ્યાસક્રમ અભ્યાસક્રમો, મહાશોધ નિબંધ, લઘુશોધ નિબંધ વગેરે વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે અને તેને તમે ઇઝીલી એક્સેસિબલ કરી શકો છો. પછી છે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ. ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ એટલે શું કે તમા જે વર્લ્ડમાં અથવા ઇન્ડિયામાં જેટલી પણ હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન છે અથવા રિસર્ચ ઇન્સ્ટિટ્યુશન છે તેનો પણ એક સંગ્રહ કરવામાં આવે છે, જેના દ્વારા તમે વિવિધ પ્રકારના અભ્યાસક્રમો, મહાશોધ નિબંધ અને લઘુશોધ નિબંધની પણ માહિતી મેળવી શકો છો અને તમે ઓનલાઈન એક્સેસિબલ કરી શકો છો. પછી છે આપણે નેક્સ્ટ પોઈન્ટ જોઈએ તો ઇલેક્ટ્રોનિક એકત્રીકરણ કરનાર સંસ્થા, એટલે એક જ જગ્યાએ ભેગું કરનાર જે પણ સંસ્થા હશે તેને પણ આપણે જોશું કે એની અંદરમાં આપણે ઓસીએલસી આવે કે ઓસીએલસી વર્લ્ડ વાઇડ જે પણ લાઇબ્રેરીઝનો ડેટા છે તેને આપણે કોપી કેટલોગિંગના માધ્યમથી ઉપયોગ કરી શકીએ છીએ, તે તે પણ ઓસીએલસીમાં આવશે. પછી છે લેક્સિસ નેક્સિસ. લેક્સિસ નેક્સિસ એક પ્રકારનું જે લો ડેટાબેઝ છે, જેમાં વિવિધ પ્રકારના જજમેન્ટ છે તેને ઇન્ક્લુડ થાય છે. લેક્સિસ નેક્સિસ એક ઇન્ટરનેશનલ લેવલે છે કે જેમાં વર્લ્ડના બીજી જે હાયર કોર્ટ્સ છે તેના જે જજમેન્ટ છે તેને એક ત્યાં ડેટાબેઝ છે, સિંગલ ડેટાબેઝ, ત્યાં વિવિધ પ્રકારના કોર્ટ્સ છે. લાઈક હું ગુજરાત હાઈકોર્ટમાં એઝ એ પ્રેક્ટિસ કરતો વકીલ હોય તો હું લેક્સિસ નેક્સિસમાં મારે જે સિમિલર પ્રકારનો કેસીસ હોય તેને એક જ જગ્યાએથી સર્ચ કરીને તેના વિશે માહિતી મેળવી શકું છું, તેના જજમેન્ટને જોઈ શકું છું, જેથી મને આગળના જે કેસ છે તેમાં મદદરૂપ થઈ શકે. પછી છે અન્ય. અન્યની અંદર આપણે વ્યક્તિગત અને બિન બિન વાણિજ્ય એટલે નોન કોમર્શિયલ લાઇબ્રેરીઝ.
અન્યોની અંદર અન્ય વ્યક્તિગત રીતે અથવા ઇન્ડિવિજ્યુઅલ લેવલે અથવા બિન કોમર્શિયલ પ્રકાશકો એટલે નોન કોમર્શિયલ પ્રકાશકો છે તેના દ્વારા વિવિધ પ્રકારના રિસોર્સિસ પ્રોવાઈડ કરવામાં આવે છે. એમાં આવે છે librarian index to the internet, પછી છે બીજું છે વર્ચ્યુઅલ લાઇબ્રેરી વર્ચ્યુઅલ લાઇબ્રેરી અને ત્રીજું છે ઇન્ટરનેટ પબ્લિક લાઇબ્રેરી. આ એક કેટલી વખત ઇન્ડિવિજ્યુઅલ લેવલે અથવા નોન કોમર્શિયલ પ્રકાશકો દ્વારા તેને ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તેને તમે easily online free of cost access કરી શકો છો અથવા કેટલી વખતે નિઃશુલ્કની જગ્યાએ સામાન્ય ચાર્જિસ હોય છે કે જે નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન જેવું કામ કરી છે અને અન્યોને રિસોર્સ પ્રોવાઈડ કરવામાં મદદરૂપ થાય છે. પછી જે આપણે સબસ્ક્રિપ્શન કેવી રીતે લેવું અને સબસ્ક્રિપ્શનના ઈ રિસોર્સિસના પ્રકાર કયા હોય છે તેના વિશે આપણે જાણશું. પેલું છે પ્રિન્ટ લવાજમની સાથે ઇલેક્ટ્રોનિકનું લવાજમ. આ પ્રકારના ઇલેક્ટ્રોનિક જર્નલમાં લવાજમ તેમની પ્રિન્ટ સાથેની આવૃત્તિ સાથે જોડાયેલો છે. એના અંતર્ગત જે પ્રિન્ટ રિસોર્સિસ છે, ઇલેક્ટ્રોનિક રિસોર્સિસ અને પ્રિન્ટ રિસોર્સિસ એક સાથે આપવામાં આવે છે. જ્યારે તમારી યુનિવર્સિટી અથવા તમારી ગ્રંથાલય દ્વારા પ્રિન્ટ વર્ઝનને અથવા તેના પ્રિન્ટ લવાજમને એકવાર સબસ્ક્રાઇબ કરવામાં આવે તો તેની સાથે સાથે ઇલેક્ટ્રોનિક લવાજમ પણ તમને ફ્રી ઓફ કોસ્ટ પ્રોવાઈડ કરવામાં આવે છે અથવા એને ટોકન અથવા નજીવા દરે પણ તમને પ્રોવાઈડ કરવામાં આવે છે. તો એક મોડેલ છે. પછી છે કેમ્પસ લાઇસન્સ સાથે ઈ લવાજમ. કેટલી વખત તમે કેમ્પસ જે લાઇસન્સ છે તમારા જે તે કેમ્પસમાં તમે ઓનલાઈન એક્સેસ કરી શકો છો. કેમ્પસ લાઇસન્સમાં તમે જે તે લાઇબ્રેરી દ્વારા કેમ્પસમાં આઈપી બેઝ એક્સેસ દ્વારા તમે ઈ ઈ રિસોર્સિસ અથવા જર્નલને એક્સેસ કરી શકો છો. આમાં સામાન્ય રીતે અમર્યાદિત અથવા અનલિમિટેડ એક્સેસની છૂટ આપવામાં આવે છે. પછી છે ફક્ત ઇલેક્ટ્રોનિક. ફક્ત ઇલેક્ટ્રોનિકમાં નજીવા દરે તમને ઇલેક્ટ્રોનિક આવૃત્તિ પણ આપવામાં આવે છે. પછી છે ઉપયોગ કરો તેટલું ચૂકવો. એના દ્વારા જે તે લાઇબ્રેરીના જેટલા પણ યુઝર્સ છે તેની જરૂરિયાત મુજબ તમારે જે ડોક્યુમેન્ટ જરૂર હોય તે પ્રકારે તેના પરચેસ કરીને અથવા તેના ઉપયોગ દીઠ નાણાં ચૂકવીને તમે તેનો ઉપયોગ કરી શકો છો. પછી છે જૂથ લાઇસન્સ. એમાં કન્સોર્શિયમ લાઇસન્સ પણ કહી શકાય. કન્સોર્શિયમ લાઇસન્સ અને જૂથ લાઇસન્સમાં એક જ મેઇન સિમિલારિટી છે કે જેમાં જૂથ હોય. હું એઝ અ કન્સોર્શિયમ તરીકે જો હું એક ઓર્ગેનાઇઝેશન છું તો હું ગ્રુપમાં એક કોઈ પણ ઈ રિસોર્સિસ પરચેસ કરું તો હું એને ઇઝીલી એક્સેસિબલ કરી શકું છું ને ઓછા ભાવે મને મળી શકે છે. ઇન્ડિવિજ્યુઅલ લેવલે જાય તો આપણે ડિસ્કાઉન્ટ કરાવી શકતા નથી અથવા તેને ડિસ્કાઉન્ટ કરવું અઘરું પડે છે. તો ત્યારે જૂથ લાઇસન્સની અંદર તમે ઇઝીલી જૂથ લાઇસન્સની અંદર તમે પબ્લિશર્સ પાસેથી એકારે બલ્કમાં પરચેસ કરવામાં આવે તો તમને ડિસ્કાઉન્ટ મળે છે અને તેની કિંમતમાં પણ તમને પોસાય તેવી પોસાય તેવી કિંમતે મેળવી શકો છો. પછી છે ઇન્ટરનેટના સાધન સામગ્રીના પ્રકાર. બેઝિકલી ટાઈપ્સ ઓફ ઇન્ટરનેટ રિસોર્સિસની આપણે વાત કરીએ તો બે આવે છે, એક જનરલ અને વિશિષ્ટ. તો આ વિડીયો લેક્ચરની અંદર આપણે માત્ર ને માત્ર સામાન્ય જે ઇન્ટરનેટના રિસોર્સિસ છે તેના ઉપર જ ચર્ચા કરીશું. નેક્સ્ટ આપણો વિડીયો લેક્ચર હશે જે પાર્ટ ટુ હશે તેના ઉપર આપણે વિશિષ્ટ વિશિષ્ટ ઇન્ટરનેટના રિસોર્સિસ છે તેના ઉપર આપણે ચર્ચા કરીશું. તો પેલું છે સામાન્ય. તમે જેમ જાણો છો કે આજના સમયમાં ઇલેક્ટ્રોનિક વાતાવરણમાં વિદ્વતાપૂર્ણ પ્રત્યાયનની સુવિધા કરી આપનાર એવા મુખ્ય એવા ગ્રંથાલયો ઉત્પાદકો અને ઉપભોક્તા વચ્ચે ફસાઈ ગયા છે. તમે જેમ જાણો છો અત્યારે ઇલેક્ટ્રોનિક વાતાવરણ થઈ ગયું, જે તે લાઇબ્રેરીની અંદર પ્રિન્ટ કરતા ઇલેક્ટ્રોનિક રિસોર્સિસની અંદર અત્યારે સૌથી વધારે રિસોર્સિસ પરચેસ થવા માંડ્યા છે. એમાં પણ સૌથી વધારે પ્રોબ્લેમ આવે છે એઝ એ ગ્રંથપાલ તરીકે, જેમાં એક બાજુ પબ્લિશર્સ દ્વારા વિવિધ પ્રકારના ઇલેક્ટ્રોનિક રિસોર્સિસ ઉત્પન્ન કરવામાં આવે છે અથવા તેને બનાવવામાં આવે છે, તો તેની સામે ઉપભોક્તાની જે નીડ છે તેને ફૂલફિલ કરવી એક લાઇબ્રેરિયન માટે એક ફસાઈ ગયા છે, તો ચેલેન્જ રૂપ છે. તો તેના વિશે આપણે ચર્ચા કરીશું કે તેમાં પણ ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનના વ્યવસાય માટે મહત્ત્વના જે હોય અને એક ઈ રિસોર્સિસના માહિતી શોધક તરીકે ક્યાંથી શરૂઆત કરવી અને તેને કેવી રીતે મદદરૂપ થઈ શકે તેને આ પ્રકારના આપણે સ્ત્રોતો દ્વારા ઉદાહરણો આપશું. તો પેલું છે ગ્રંથાલય માટે ઇન્ટરનેટનો ઉપયોગ. Internet libraries for the librarian. સને ઓગણીસો ચોરાણુંમાં ગ્રંથપાલો માટે ગ્રંથાલયો માટેના ઇન્ટરનેટ ગ્રંથાલય એક લોકપ્રિય માહિતીનો સ્ત્રોત છે. તો આપણે આજે વિડીયો લેક્ચરની અંદર જે પણ ઈ રિસોર્સિસની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો આપણે ખાસ એક ધ્યાન રાખશું કે એક નોટ ડાઉનમાં આપણે બધા બધા ઈ રિસોર્સિસને નોટ ડાઉન કરશું અને ઇન્ડિવિજ્યુઅલ લેવલે વન ટુ વન આપણે જે તે લાઇબ્રેરીનો અથવા જે તે ઇન્ટરનેટનો ઉપયોગ કરીને મોબાઈલ દ્વારા આ બધી ઇન્ટરનેટ રિસોર્સિસની વેબસાઇટ ઉપર જઈને તેના ઉપર માહિતી મેળવશું. પછી જે ઓસીએલસી અને અનેક લાઇબ્રેરીઓ જોડાણ કરવામાં આવી. અંતે ત્રણ હજાર જેટલી માધન સાધન સામગ્રીઓનું લિંક પૂરું પાડે છે. ગ્રંથાલયો દ્વારા તમામ સાધન સામગ્રીનો ભલામણ, પસંદગી, સમીક્ષા કરવામાં આવે છે. પ્રત્યેક એન્ટ્રીમાં સાધન સામગ્રી, તેના હેતુઓ, સંપૂર્ણપણે વિગત અને તેના અને અથવા સાધન સામગ્રીનો વાપ જો શક્ય હોય તો તે સંપર્ક અંગેની માહિતી આપવામાં આવે છે. ગ્રંથાલયો માટેની ઇન્ટરનેટ લાઇબ્રેરીઝ નવોદિનનો અનુભવી ગ્રંથાલય સ્ટાફ માટે તુરંત જ મદદરૂપ થઈ શકે છે. તો આપણે જેમ જોયું ગ્રંથાલય માટેના ઇન્ટરનેટ ગ્રંથાલયની અંદર સામાન્ય રીતે ગ્રંથાલયો માટે જે જરૂરી ઈ રિસોર્સિસ છે તેનું એક સબ્જેક્ટ ગેટવે બનાવવામાં આવ્યું હતું. તેમાં લાઇબ્રેરી કોંગ્રેસ અને ઓસીએલસી દ્વારા જોડાણ કરવામાં આવ્યું હતું.
આશરે ત્રણ હજાર જેટલી સાધન સામગ્રીઓ લિંક પૂરું પાડે છે. તો આ એક છે. પછી છે ઇન્ટરનેટ પરની ગ્રંથાલયોની અનુક્રમણિકા, Librarians Index to the Internet, જેમાં તમને I L I I dot ઓઆરજીને website ઉપર જઈને ચૌદ હજારથી પણ વધારે માહિતીના જે સંગ્રહ છે તેને ઇઝીલી એક્સેસેબલ કરી શકો છો. પછી સ્થાપના સંદર્ભે આ પ્રકારના સાઇટના હોમ પેજ નીચે દર્શાવવામાં આવ્યું હતું, એટલે તમે જે તમારી બુક્સ છે તેમાં પણ તમે એનો પિક્ચર જોઈ શકો છો કે આ જે હોમ પેજ છે તેને પણ તમે જોઈ શકો છો. અને ખાસ આ પ્રકારના કયા કયા બીજા સબ્જેક્ટ ગેટવે છે અથવા ગ્રંથાલયો માટે જે વેબસાઇટ છે તેની પણ એક યાદી બનાવીને તમારા સ્ટડી સેન્ટર દેખાડીને તે એકવાર એનો વિઝિટ કરવા વિનંતી, જેથી તમને આ વિડીયો લેક્ચરની અંદર જે પણ માહિતીની સંગ્રહ અથવા અનુક્રમણિકાની આપણે વાત કરીએ એના સિવાય પણ તમે ઉપયોગ કરી શકો છો અથવા તેના વિશે માહિતી મેળવી શકો છો. પછી છે બીયુઆરએલ માહિતી સેવા. બીયુઆરએલમાં શું છે? આ સાઇટે તમામ વિષયો ક્ષેત્રને સમાવેશ કરતી તથા ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાન ઉપર વિશિષ્ટ ધ્યાન કેન્દ્રિત કરતી અને નિઃશુલ્ક ઉપભોક્તા મૈત્રક એટલે યુઝર ફ્રેન્ડલી સાઇટ છે. તે શિક્ષણ અને અન્ય વિષયો પરની વિશાળ વિષય નિર્દેશિકા ધરાવે છે. પછી છે ડબલ્યુ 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 આભાસી ગ્રંથાલય, વર્ચ્યુઅલ લાઇબ્રેરીઝ. એની અંદર આપણે જોશું કે આભાસી ગ્રંથાલય એક ઘણા શ્રેષ્ઠ સ્ત્રોતોનો ઉપયોગ કરાવે છે. મૂળતઃ તે વિવિધ વિષયો પરના વિષય માર્ગદર્શનના વિષય સંગ્રહ છે, જેમાં તમને વિષય જે એક્સપર્ટ છે, સબ્જેક્ટ એક્સપર્ટ, એના માર્ગદર્શકથી આ સ્ત્રોતો બનાવવામાં આવ્યો છે, તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. તેના માટે તમારે W W W dot V lib dot ઓઆરજીની website ઉપર એકવાર વિઝિટ કરીને તેના વિશે માહિતી મેળવવાની રહેશે. પછી છે C I T online resources for the solo librarian. ગ્રંથપાલ માટે ઓનલાઈન સાધન સામગ્રી જે છે તેના વિશે આપણે જોશું કે જેમાં હેન્ડ્સ લિંક આપે સંગ્રહ પૂરવામાં આવ્યો છે, એટલે તમે ઇઝીલી તેમાં જે લિંક્સ છે તેના મદદથી તમે બીજા રિસોર્સિસને પ્રોવાઈડ ઇઝીલી એક્સેસિબલ કરી શકો છો. આ સાઇટ ઉપયોગી ઉપકરણો અને સેવાઓ, પુસ્તક માહિતી, સમીક્ષા, પુસ્તક પુસ્તક સ્ત્રોતો, નવા વપરાશ થયેલા અને આઉટ ઓફ પ્રિન્ટ થયેલા જે રિસોર્સિસ છે તેના દ્વારા આપણે માહિતી મેળવી શકીએ છીએ. પછી છે સંદર્ભ ડેસ્ક એટલે રેફરન્સ ડેસ્ક, તેની પણ માહિતી મેળવી શકાય છે. વર્ચ્યુઅલ લાઇબ્રેરીઝ એટલે આભાસી ગ્રંથાલય છે તેના વિશે આપણે માહિતી મેળવી શકાય છે. વ્યવસાયિક ગ્રંથ વાંચન હોય કે વ્યવસાયિક સંસ્થાઓ હોય, ગ્રંથાલયના ગ્રંથપાલોના વિક્રેતા સ્થળો હોય તેના વિશે પણ આપણે સીઆઈટી ઓનલાઈન રિસોર્સિસ દ્વારા માહિતી મેળવી શકાય છે. પછી છે academic info, W W W dot academic info dot net. એમાં એકેડેમિક ઇન્ફો એ મૂલતઃ સ્નાતક અને ઉપર તેની ઉપર કક્ષાએ શૈક્ષણિક સંશોધનો માટે પસંદ કરવામાં પસંદગીયુક્ત તંત્રો, web page, database, gateway pages, સંપૂર્ણ ટેક્સ્ટ પબ્લિકેશન લિંક વગેરેનો સમૃદ્ધ સંગ્રહ છે. ઇન્ટરનેટ પબ્લિક રેફરન્સ સેન્ટર, એમાં ઇન્ટરનેટ પબ્લિક લાઇબ્રેરી રેફરન્સ દ્વારા તમે ઓનલાઈન જે પબ્લિક રિસોર્સિસ છે તેને એક ઉપયોગ કરી શકો છો, જેને આઈપીએલના નામથી ઓળખાય છે. તો તમને ઉપયોગ કરવા માટે આઈપીએલ ડોટ ઓઆરજીનો ઉપયોગ કરી શકો છો. પછી છે જે ગેટ્સ. જે ગેટ છે ઇન્ફોર્મેટિક ઇન્ડિયા દ્વારા એક ડેટાબેઝ ક્રિએટ કરવામાં આવ્યો છે. તેના દ્વારા તમે જે સ્કોપસ અને વેબ ઓફ સાયન્સમાં વિવિધ પ્રકારના આર્ટિકલને એક્સેસ કરી શકો છો, તેવી જ રીતે જે ગેટની અંદર તમે ઓગણીસ હજારથી વધારે જે જર્નલ છે તેને એક્સેસિબલ કરી શકો છો. એક જ જગ્યાએથી તમે વિવિધ પ્રકારના જે ગેટ જે ગેટ એક ઇન્ફોર્મેટિક ઇન્ડિયા દ્વારા બનાવવામાં આવેલું એક પ્લેટફોર્મ છે, જેમાં સ્કોપસ અને વેબ ઓફ સાયન્સમાં જેમ તમે ઈ રિસોર્સિસ અથવા ઈ આર્ટિકલને તમારે એક્સેસ કરવા માટે અથવા તેની યાદી સૂચિને જાણવા માટે ઉપયોગ કરો છો, તેવી જ રીતે જેગેટ દ્વારા એક પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે, જેમાં તમને ઓગણીસ હજારથી પણ વધારે તજજ્ઞ સંશોધકો અને વ્યવસાયિક જર્નલો, ઈ જર્નલનો એક ડિરેક્ટરી છે, જેના દ્વારા તમે ઉપયોગ કરી શકો છો. જેમાં પ્રીમિયમ વર્ઝન માટે તમને જેગેટ પ્લસનું સબસ્ક્રિપ્શન આપવામાં આવે છે, જ્યારે જેગેટ એક નોર્મલ છે. જેગેટ પ્રોડક્ટનું નામ છે, એ ખાસ ધ્યાન રાખવું. કેટલી વખત એક્ઝામની અંદર પૂછાય છે કે જેગેટ શું છે, તો કેટલી વખત વિદ્યાર્થી મિત્રો આમાં કન્ફ્યુઝ થઈ જાય છે કે જેગેટ એક પ્રોડક્ટ છે, not a company છે અથવા કંઈ બીજું નથી. કંપનીની વાત કરીએ તો ઇન્ફોર્મેટિક ઇન્ડિયા, તે પણ આપણે યાદ રાખશું કે જેગેટની જે સેવાઓ છે એ કઈ કંપની દ્વારા પૂરી પાડવામાં આવે છે, તેની અંદર આપણે ઇન્ફોર્મેટિક ઇન્ડિયાની વાત કરીએ. પછી અન્ય સાઇટની વાત કરીએ તો ગૂગલ છે, મેટા ક્રાઉલર છે, હોટબોટ છે, અલ્ટા વિસ્ટા છે, યાહુ છે, તેને પણ આપણે ઇઝીલી સર્ચ સાઇટના મદદથી તમે કામ કરી શકો છો. લોકોના ઈમેલ સરનામા અથવા વેબ પેજીસ છે તેને પણ આપણે જોઈ શકાય કે ઈમેલના વેબ પેજીસ જાણવા માટે તમે પીપલ ડોટ યાહુ ડોટ કોમમાં પણ ઇન્ટરનેટ એડ્રેસ ફાઇન્ડર ઉપરથી ફાઇન્ડ આઉટ કરી શકો છો. પછી વ્હાઇટનેટ ડોટ પેજીસ છે, તેના દ્વારા પણ આપણે આઈડિયા વિવિધ પ્રકારના ઈમેલ આઈડી અથવા તેના સરનામા છે તે પણ મેળવી શકાય છે. વુવેર નામની પણ એક વેબસાઇટ છે, તેના દ્વારા પણ તમે ઈમેલ એડ્રેસ ફાઇન્ડ આઉટ કરી શકો છો. પછી બિગ ફૂટ છે, તો બિગ ફૂટના એક સારી વેબસાઇટ છે, જેના દ્વારા પણ લોકોના ઈમેલ આઈડી અથવા તેના વેબ પેજીસ છે વેબ પેજીસ છે તેને ફાઇન્ડ આઉટ કરી શકાય છે. પછી છે ટેલિફોનિક નંબર શોધવા માટે. સામાન્ય રીતે હાલના સમયમાં લોકોને જે ટેલિફોનિક નંબર પહેલાં જે આપણે ડાયરીની અંદર નોટ કરતા હતા તે હવે સિસ્ટમ બંધ થઈને મોબાઈલની અંદર જ સેવ કરવાની ઓપ્શન સરળતાથી મળી રહેતા સામાન્ય રીતે ટેલિફોન નંબર જે શોધવા માટેની ઉપયોગ હતો તે ધીમે ધીમે બંધ થઈ ગયો છે. અત્યારે આપણે જેમ વાત કરીએ કે કોમર્શિયલ જો તમારે નંબર ફાઇન્ડ આઉટ કરવા હોય કે કાર્પેન્ટર અમદાવાદમાં કયા છે, તો હું જસ્ટ ડાયલ જેવી વેબસાઇટનો પણ ઉપયોગ કરીને ઇઝીલી નંબર મેળવી શકું છું. તો બેઝિકલી આપણે જોયું કે ટેલિફોન નંબર શોધવા માટે બે વેબસાઇટ છે, પણ હાલ એનો ઉપયોગ થતો નથી. પછી છે કોલેજ અને યુનિવર્સિટીના web pages. Search dot edu search edu dot com ઉપરથી જઈને તમે વિવિધ કોલેજ અને યુનિવર્સિટીઝની વેબ પેજીસ અથવા તેની માહિતી મેળવી શકો છો.
પછી જે લિસ્ટ સર્વ, લિસ્ટ, વેબ ફોરમ્સ અને ન્યૂઝ ગ્રુપ, આ વિવિધ પ્રકારની ફોરમ્સ હોય છે. ફોરમ એટલે શું? એક પ્રકારનું ગ્રુપ કહી શકાય, જેમાં એક જ પ્રકારના જે વ્યક્તિઓ હોય એ પોતાના સબ્જેક્ટ એક્સપર્ટના અથવા સબ્જેક્ટ ગ્રુપના એક જ પ્રકારના સપોર્ટ ગ્રુપ્સ મેમ્બર હોય, તે પોતાની પરિસ્થિતિ, પ્રોબ્લેમ છે તેને ગ્રુપની અંદર શેર કરે છે અને બીજા મેમ્બર્સ દ્વારા પણ તેને સોલ્વ કરવાની કોશિશ કરવામાં આવે છે, તેને ફોરમ કહેવામાં આવે છે. પછી લિસ્ટ સર્વ લિસ્ટ, અહીંયાની અંદર એક લિસ્ટ આપવામાં આવે છે, like directory of in email અને ડિસ્કશન ગ્રુપ. તો એક લિસ્ટ હોય, લિસ્ટની અંદર તમને વિવિધ પ્રકારના વોટ્સએપ ગ્રુપ અથવા ન્યૂઝ ગ્રુપ છે તેને એક લિસ્ટ પૂરી પાડવામાં આવે છે, તો તેને આપણે લિસ્ટ સર્વ કહીશું, વેબ ફોરમ અને ન્યૂઝ ગ્રુપ કહીશું. તો આ એક પ્રકારે આપણે જોયું. પછી છે મેપ્સ. મેપ્સની અંદર આપણે બેઝિકલી ચાર જોશું. મેટા મેપ્સની એક લિસ્ટ છે. અત્યારે આપણે હાલ જેમ જાણીએ કે ગૂગલ મેપનો ઉપયોગ વિદ્યાર્થી સામાન્ય રીતે તમારા તમારા દ્વારા કેટલી વખત કરવામાં આવતો હશે. મેપ્સની અંદર આપણે બેઝિકલી પાંચ પ્રકારે જોવામાં આવે છે કે ગૂગલ મેપ દ્વારા તમે ઇઝીલી માહિતી મેળવી શકો છો. તેવી રીતે અલગ પ્રકારના મેપ્સ છે, લાઈક યુએસ સેન્સસ મેપ, એમાં તમને યુએસની જન જન જે વસ્તી ગણતરી છે તેને મેપ્સ દ્વારા તમે માહિતી મેળવી શકો છો. પછી જે મેપ ક્યુસ્ટ છે, મેપ ક્યુસ્ટ દ્વારા પણ તમે માહિતી મેળવી શકો છો. વેધર મેપ, વેધર મેપ દ્વારા વિવિધ પ્રકારના તમે વેધરના રિલેટેડ જે પણ માહિતી છે તેને મેળવી શકો છો. Thank you. આ વિડીયો લેક્ચરની અંદર આપણે વિવિધ પ્રકારના માહિતીના ઇન્ટરનેટના સોર્સિસ વિશે માહિતી મેળવી કે જેમાં તમે દ્વારા જે ઇન્ટરનેટના ઉપયોગથી તમે જે માહિતી મેળવી શકો છો તેના ઉપર આપણે માહિતી જોઈએ કે ઇન્ટરનેટના માધ્યમથી તમે કયા કયા પ્રકારની માહિતી મેળવી શકો છો. મને આશા છે કે આજના વિડીયો જોયા પછી તમને ઇન્ટરનેટના માહિતી સ્ત્રોતો વિશે, એમાં સામાન્ય જે માહિતીના સ્ત્રોતો હતા તેના વિશે માહિતી મળી ગઈ. હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આ પાર્ટ ટુની અંદર આપણે જે વિશિષ્ટ પ્રકારના માહિતીના સ્ત્રોતો હતા તેના ઉપર આપણે કન્ટિન્યુ કરશું અને તેના વિશે માહિતી મેળવશું. જો તમને કોઈ પણ પ્રકારની ડાઉટ હોય અથવા તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે Department of Library Information Science, Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીનો સંપર્ક કરીને તમે એને સોલ્વ કરી શકો છો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
स्वाध्यायः परमं तपः।